સમાજને જ્યારે જ્યારે કોળી સમાજની હું વાત કરું છું, જ્યારે જ્યારે અન્યાય થાય, અત્યાચાર થાય, ત્યારે એક પણ આ સત્તાધારી પક્ષનો નેતા ગોઈતો દેખાતો નથી. હું તો જોઉં છું, બધા ભાષણો જોઉં છું, મંચ ઉપર, સ્ટેજ ઉપર જ્યારે સમાજ ભેગો થયો હોય, સમાજની મેદની ભેગી થઈ હોય, ત્યારે મોટી મોટી વાતો કરે છે, ડાયલોગબાજી કરે છે, ફાંકા ફોજદારી કરે છે. પરંતુ જ્યારે વાસ્તવિક ખરા સમયે જ સમાજને જરૂર પડે ત્યારે એક પણ નેતા ગોઈતો હાથ આવતો નથી. એ તો ઠીક છે, પણ સમાજના પીડિત પરિવારો માટે કે સમાજ માટે એક પણ નિવેદન પણ કરતા નથી કે એની ફોન દ્વારા એક પણ ભલામણ પણ કરતા નથી. ખૂબ મોટા પ્રમાણમાં લગભગ હું તમને કહું તો 70થી 80% વોટ જ્યારે કોળી સમાજની વાત આવે ત્યારે કોળી સમાજે આમ આદમી પાર્ટીને સમર્થન કર્યું છે, ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન કર્યું. તો એમાં માલીડા, સામતપુરા, ડુંગરપુર, ખીજડીયા, બિલખા, વેકરિયા, હસનાપુર, પિયાવા ગીર, લાલપુર, પછી કોડાસણ, ભેસાણ, આ તમામ ગામોની અંદર અમને લોકોને ખૂબ સમર્થન મળ્યું છે.
ભારતીય જનતા પાર્ટી હતી, કોંગ્રેસ હતી, આમ આદમી પાર્ટી હતી. કોંગ્રેસ બસ 5000 મત જ લાવી અને એના જે મતની અપેક્ષા હતી કે 20,000 આજુબાજુ મત જઈ શકે છે, એ તમામ મત ગોપાલ ઈટાલિયા ખાઈ ગયા. ગોપાલભાઈ 70,000 આજુબાજુ પહોંચ્યા અને આમ ભારતીય જનતા પાર્ટીનો જે વોટ શેર છે તે આજુબાજુ જ રહ્યો તેને વિસાવદરમાં. આપણી સાથે Rajubhai Solanki, national joint secretary છે આમ આદમી પાર્ટીના અને કોળી સમાજનો એક મોટો ચહેરો છે, ખાસ કરી ભાવનગર કાંઠા વિસ્તાર, તેની આજુબાજુના વિસ્તારના. તેમની સાથે વાત કરવી છે. કોળી સમાજનું મતદાન કઈ તરફ રહ્યું હતું, શું પરિસ્થિતિનું નિર્માણ થયું, એ તમામ બાબતે વાત કરવી છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
જી નમસ્કાર ધાર્મિકભાઈ.
રાજુભાઈ, એ જણાવો કે ગોપાલભાઈ જીતી ગયા છે, પહેલા તો આપની પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન. પણ વાત એ છે કે કોળી સમાજના ગામડાઓમાંથી પણ મતદાન થયું. થોડું એ જણાવો કે કેટલા ગામડાઓ હતા, કઈ તરફ મતદાન રહ્યું અને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કેટલું થયું?
જી ધાર્મિકભાઈ, ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાની ભવ્ય 15,000 કરતાં વધારે મતોથી જીત થઈ છે. એ બદલ સૌ પ્રથમ તો ગોપાલભાઈને અને આમ આદમી પાર્ટીના તમામ સાથીઓને, નાનામાં નાના કાર્યકરથી લઈ અને મોટા નેતા સુધી તમામે એક ટીમ વર્કથી કામ કર્યું તે બદલ તમામને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ખાસ કરીને જે વાત રહી કે કોળી સમાજના મતની વાત રહી, ત્યારે કોળી સમાજના મતો આ સીટ ઉપર ધાર્મિકભાઈ નિર્ણાયક મતો હતા. આહિર સમાજ અને કોળી સમાજના મતો ખરેખર ખાસ નિર્ણાયક વોટ હતા, કારણ કે 20થી 25 હજાર કોળી સમાજના ત્યાં વોટ છે. અને ખાસ કરીને દર વખતે આ કોળી સમાજના વોટ ખાસ કરીને વધારેમાં વધારે ભાજપ તરફ જતા હોય છે અને કોંગ્રેસ તરફ પણ થોડા ઘણા અંશે જતા હોય છે. પરંતુ આ વખતે ખૂબ મોટા પ્રમાણમાં લગભગ હું તમને કહું તો 70થી 80% વોટ જ્યારે કોળી સમાજની વાત આવે ત્યારે કોળી સમાજે આમ આદમી પાર્ટીને સમર્થન કર્યું છે, ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન કર્યું છે.
રાજુભાઈ, 70-80% મત એટલે ખૂબ મોટી વાત કહેવાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને દિગ્ગજ નેતાઓ એ તમામ ત્યાં હતા. સીધી વાત છે કે ભારતીય જનતા પાર્ટીએ તેમને એ જ ગામડાઓ આપ્યા છે કે જે કોળી પ્રભાવિત છે, એટલે કોળી નેતા તો કોળી પ્રભાવિત ગામડાઓ, એ આખી વાત સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયત સુધીનું માઇક્રો મેનેજમેન્ટ કરીને આગળ વધતી હતી. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેમ મત કિરીટભાઈ તરફ ન લાવી શકે? પહેલી વાત એ છે કે શું કિરીટભાઈની છબી જેટલી ખરાબ હતી કે પછી ભારતીય જનતા પાર્ટીથી લોકો ત્રસ્ત થઈ ગયા હતા? કે ત્રીજી વાત એ છે કે જે લોકો પ્રચાર કરી રહ્યા હતા એ કોળી નેતાઓ, કોળી મંત્રીઓ, તેનો એટલો પાવર નહોતો કે લોકોએ સ્વીકારી એમની વાત.
જી ધાર્મિકભાઈ, ખરેખર જે રીતે આપ પણ જાણો છો કે ગુજરાતની અંદર જે રીતે કોળી સમાજ ઉપર અન્યાય અત્યાચાર આખા ગુજરાતની અંદર થઈ રહ્યો છે, દરેક તાલુકામાં, દરેક ગામોમાં, દરેક શહેરોની અંદર, જેમ કે વિછિયાની અંદર હમણાં જ નજીકના સમયમાં જ ભૂતકાળમાં જે ઘટના ઘટી એમાં હળાહળ કોળી સમાજ સાથે અન્યાય થયો. આ જે અન્યાય છે એનો પડઘો સમગ્ર ગુજરાતના કોળી સમાજમાં પડ્યો છે અને આ ઘટનાને લઈને એક મહાસંમેલન વિછિયાની અંદર થયું, એમાં પણ લાખોની સંખ્યામાં કોળી સમાજે સમર્થન કર્યું, એમાં આવ્યા. અને ખરેખર કોળી સમાજ હવે ધાર્મિકભાઈ આજ સુધી હું તમને એવું કહું છું કે છેલ્લા 30-30 વર્ષથી કોળી સમાજનું રાજકીય શોષણ થતું હતું, પરંતુ હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે. જે નેતાઓ સ્ટેજ ઉપર આવીને મોટી મોટી વાતો કરે છે, સમાજને ભોળવે છે, સમાજને ગુમરાહ કરે છે, માત્ર ને માત્ર રાજકીય લાભ લેવા માટે, રાજકીય શોષણ કરવા માટે અમારા ભોળા કોળી સમાજને, જે મજૂર વર્ગ છે, પછાત સમાજ છે, આવા સમાજના લોકોને ગેરમાર્ગે દોરીને ચૂંટણી સમયે દારૂ, જમવાનું, પૈસા આવા લોભ લાલચ આપીને, આવા પ્રલોભનો આપીને મત લઈ લે છે અને મત લીધા પછી કોળી સમાજની સામે જોતા નથી. આના અનુસંધાને આજે આ વાત સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજમાં જાગૃતતા આવી છે અને પરિણામે વિસાવદરની અંદર, વિસાવદરનો કોળી સમાજ છે, લગભગ 20 થી 25 હજારની સંખ્યા કોળી સમાજની ત્યાં છે, મતદારો છે. એ લોકો જાગૃત થઈ અને જે સત્તા પક્ષના જે નેતાઓ છે કોળી સમાજના, એને જાકારો આપ્યો છે. અને જ્યારે જ્યાં જે જે ગામની અંદર, દાખલા તરીકે હું તમને કહું કે visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના અનેક ગામોની અંદર, લગભગ 40 થી 50 ગામોની અંદર મેં પ્રવાસ કર્યો છે. મેં અને મારી ટીમે, ખાસ કરીને બ્રિજરાજે પણ પ્રવાસ કર્યો છે. તો એમાં માલીડા, સામતપુરા, ડુંગરપુર, ખીજડીયા, બિલખા, વેકરિયા, હસનાપુર, પિયાવા ગીર, લાલપુર, પછી કોડાસણ, ભેસાણ, આ તમામ ગામોની અંદર અમને લોકોને ખૂબ સમર્થન મળ્યું છે, આવકાર મળ્યો છે. એક સમાજના એક યુવા આગેવાન તરીકે અમને ખૂબ આવકાર મળ્યો છે અને પ્રેમ મળ્યો છે. અને ધાર્મિકભાઈ, હું તમને કહીશ કે ખીજડીયા ગામ છે, ત્યાં આગળ અમે જઈ અને કોળી સમાજને બેઠા મળ્યા, મિટિંગ કરી અને એ લોકોના ઘણા બધા પ્રશ્ન હતા. મેં ખાતરી આપી કે ખરેખર ઇલેક્શન પતે અને પરિણામ જે પણ આવે, આ તમારા પ્રશ્ન છે એનું સોલ્યુશન હું લાવી દઈશ. આ ખીજડીયા ગામ, આ ગામની અંદર 100% આ લોકો તમામ કોળી સમાજના લોકો ત્યારે ને ત્યારે ઓન the spot આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આખું ગામે ગોપાલભાઈ ઇટાલિયાને આમ આદમી પાર્ટીને સમર્થન કર્યું. તો ધાર્મિકભાઈ, હું તમને એ કહું છું કે ખરેખર હવે કોળી સમાજ આખા ગુજરાતની અંદર જાગૃત થઈ ગયો છે અને લોકોને ખબર પડી ગઈ છે કે ભાઈ સત્ય શું છે, કોળી સમાજનું હિત શેમાં સમાયેલું છે. તો હું આ ધાર્મિકભાઈ કહીશ આપને કે આવનારા દિવસોમાં, આવનારા સમયમાં 2027માં Koli Samaj મોટા પ્રમાણમાં એ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો છે અને પરિવર્તનના મૂડમાં કોળી સમાજ છે. તો આવનારા દિવસોમાં કંઈક નવા જૂની થવાની છે એની હું 100% ખાતરી આપું છું ધાર્મિકભાઈ.
મને એક વાત કહો કે તમે જુઓ કે વિછિયા પ્રકરણ બન્યું, વિછિયા પથ્થરમારો હોય, ઘનશ્યામ રાજપરાની હત્યા હોય, ત્યારે જે લોકો હતા આગળ પડતા, એમાંના તમે પણ એક છો, એમાંના જે વ્યક્તિઓ હતા એ તો પછી કોંગ્રેસમાં જોડાયા. ચાલો એ કોંગ્રેસમાં ભલે જોડાયા, પાછા ઋષિ ભારતી બાપુ જે છે એમના એ સમર્થકો છે. ઋષિ ભારતી બાપુ પાછા આડકતરું ગોપાલ ઇટાલિયાને મત આપવા માટે કહે છે. શું ચાલી રહ્યું હતું, શું ગેમ રમાઈ રહી હતી, મને કઈ સમજાય નહીં. એમ કે કોંગ્રેસમાં રહેલા સમર્થકોમાં એ દમ હતી કે જે હમણાં હમણાં જોડાયા હોય કે વિછિયાની ઘટના છે લોકો સુધી પહોંચાડે, અને એક સંમેલન પણ થયું હતું ને એ સંમેલનમાં પથ્થરમારો પણ થયો હતો. આ પ્રકારની ઘટનામાં તો લોકો સીધા જોડાઈ જાય, તો પણ કોંગ્રેસ તરફ ના ગયા, કારણ શું?
જી, જે ધાર્મિકભાઈ આપ વાત કરો છો એ મારા જે સામાજિક સાથી મિત્રો છે, અમારા સમાજના યુવા આગેવાનો છે, એ લોકો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે હમણાં જ, પરંતુ પોતપોતાની પાર્ટીના સમર્થનમાં આ લોકો આવતા હોય અને ખરેખર ઋષિ ભારતી બાપુ તો એક સંત છે અને ખરેખર આમ તો સામાજિક દ્રષ્ટિએ એણે જે કાંઈ નિવેદનો કરવાના હોય એ કરવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ઋષિ ભારતી બાપુને પોલિટિક્સમાં રસ હોય એવું લાગે છે. એટલે એણે પણ જે સત્ય હતું, ગોપાલભાઈ એને એવું લાગ્યું કે ભાઈ મજબૂત લડાયક અને સંનિષ્ઠ જે ઉમેદવાર છે, ખરેખર યોગ્ય લાયક ઉમેદવાર છે, એના માટે મારે સમર્થન કરવું જોઈએ, એના માટે મારે અપીલ લોકોને કરવી જોઈએ. તો ઋષિ ભારતી બાપુએ ગોપાલભાઈ માટે જે વોટ આપવા માટે અપીલ કરી છે તે પણ એક સારી વાત છે ધાર્મિકભાઈ. અને રહી વાત જે કોંગ્રેસમાં જોડાયેલા જે અમારા યુવાનો છે, જે અમારા સંમેલનમાં સાથે અમે હતા, વિછિયાના લોકો, મુકેશભાઈ કે એ લોકો હોય, એણે પણ પ્રચાર કર્યો છે કોંગ્રેસ માટે. તો કોઈ પણ લોકો પોતપોતાની પાર્ટી માટે એની પાર્ટીના હાઈકમાન્ડમાંથી જે રીતે સૂચના આવે એ પ્રમાણે એ લોકો પ્રચાર કરતા હોય છે, પાર્ટી માટે મહેનત કરતા હોય છે. જે રીતે અમને જે સૂચના આપવામાં આવી, જેટલા ગામોની જવાબદારી આપવામાં આવી, લગભગ 40થી 50 ગામોની અંદર અમે જઈ અને ખૂબ ખૂબ સારી રીતે મેદાન ઉપર જઈને, ગ્રાઉન્ડ લેવલે જઈને, ઘરે ઘરે જઈને સમાજના આગેવાનોને મળીને અમે પ્રચાર કર્યો છે અને એનું ખૂબ સારું પરિણામ આવ્યું છે. અને 100% વધારેમાં વધારે પ્રમાણમાં આમ આદમી પાર્ટીને કોળી સમાજનું સમર્થન મળ્યું છે, એના વોટ પણ મળ્યા છે.
અમુક દ્રશ્યો પણ આવ્યા હતા, પોલીસ સાથે આપની રકઝક થઈ હતી, એ મામલો શું હતો થોડું વિસ્તારથી કહેશો?
જી, આપ જાણો છો કે જે રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ જ્યારે જ્યારે ઇલેક્શન આવે, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, વહીવટી તંત્ર હોય, જે તે અધિકારી હોય, સરકારી અધિકારી હોય, હંમેશા સત્તા પક્ષની સાથે રહી એની કઠપૂતળી બની અને ખરેખર સત્તા પક્ષને ફાયદો થાય એના માટેના પ્રયત્નો કરતા હોય. જે રીતે ત્યાં બિલખાની આજુબાજુમાં જે દારૂ પકડાણો એક વાડીની અંદરથી, ત્યાં અમને સૂચના મળી, માહિતી મળી, અમે ત્યાં પહોંચ્યા. ધાર્મિકભાઈ ત્યાં જઈ અને અમે રાબેતા મુજબ ત્યાં જઈને શૂટિંગ ઉતારતા હતા, શૂટિંગ કરતા હતા, વિડીયો લેતા હતા અને જે સ્થળ ઉપર માલ પકડાણો, દારૂ પકડાણો, એની અમે છાનબીન કરતા હતા, અમે અને બીજા અમારા સાથી મિત્રો, પાર્ટીના સાથી મિત્રો. ત્યારે ત્યાં પોલીસ અધિકારીઓ આવી અને અમારી હારે ગેરવર્તન કરવા માંડ્યા, ગેરવર્તન શરૂ કરી દીધું, અમારી હારે મન ફાવે એવું વર્તન ચાલુ કર્યું અને ગેરકાનૂની રીતે અમારી હારે ઝઘડો કરવાની કોશિશ કરી, એટલા માટે અમારે પણ એમની સાથે રકઝક કરવી પડી. અને પરિણામે આ લોકોએ છેવટે એવું શરૂ કર્યું કે આ દારૂ તમે મેકેલો છે, વાડીમાં એડવાન્સમાં તમે મેકીને આ તમે ષડયંત્ર કરેલું છે. આવું પોલીસનું મનસ્વી વલણ ખરેખર આ એક લોકશાહીને ખૂબ કલંકિત કરે એવી ઘટના હતી કે ભાઈ ખરેખર અમે ફરિયાદી હતા તો અમને આરોપી બનાવવાના પ્રયત્ન આ પોલીસ અધિકારીએ કર્યા અને એના પરિણામ સ્વરૂપે વિસાવદરની જનતાએ ખરેખર આ દારૂ પકડાણો, પૈસા પકડાણા, ત્યાર પછી આખું વાતાવરણ ફરી ગયો અને ટર્નિંગ પોઈન્ટ આવી ગયો. લોકોને ખબર પડી કે છેલ્લા 30-30 વર્ષથી આપણે સાંભળીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર દારૂ વેચીને જમણવારો કરી અને પૈસાની રેલમછેલ કરીને ચૂંટણીઓ જીતે છે, પરંતુ આ સાંભળવા મળતું હતું, પણ નજર સમક્ષ જે રીતે આ એક દારૂ પકડાણો, વાસ્તવિક રીતે ખુલ્લેઆમ દારૂની બોટલો, પેટીઓ લગભગ 700 થી 800 બોટલો પકડાણી, તો લોકોને પણ એમ થયું, આખી ગુજરાતની જનતાને એમ થયું કે નહીં ભાઈ, ખરેખર જે છળ કપટ અને કાવા દાવાથી ભારતીય જનતા જીતે છે આજ સુધી, એ આજે ખુલ્લું થઈ ગયું છે, એ ઉઘાડા પડી ગયા છે અને ખુલ્લે આમ મીડિયાની સામે ઓન પેપર આ દારૂ પકડાઈ ગયો. એ ખૂબ અમારા આમ આદમી પાર્ટી માટે ફાયદો થયો છે અને આ એક ટર્નિંગ પોઈન્ટ હતો ધાર્મિકભાઈ.
તમે જુઓ એક વાત કે કોઈ પણ સમાજ હોય, એ સમાજના મોટા મોટા નેતાઓ હોય એ પછી એક તરફ મતદાન કરવા માટે મથે અને પછી પરિણામ ન આવે ને તો સવાલ થાય. મને યાદ છે ફોટો કે જેમાં દેવાભાઈ માલમ હતા, જેમાં કુંવરજીભાઈ બાવળિયા હતા, જેમાં ધારાસભ્ય કરગટિયાજી હતા, એ બધા લોકો એક જગ્યાએ બેઠા હતા અને ચર્ચા ચાલી રહી હતી ને visavadar ચૂંટણીને લઈને વાત હતી. ઉપરથી પછી હીરાભાઈ સોલંકીએ પણ પ્રચાર કર્યો. હીરાભાઈ ત્યાં સુધી કહ્યું હતું કિરીટભાઈ જીતે જ છે, ત્યાં સુધી એવું બોલી ગયા હતા કે જીતી ગયા છે એવું માનીને. એટલે મારી વાત એ છે કે સમાજના મોભીઓ, સમાજના મોટા મોટા નેતાઓ એક થઈને જ્યારે કોઈ એક પક્ષને જીતાડવા માટે મહેનત કરતા હોય અને પરિણામ ના આવે તો પછી એમની પણ એમના કામ સામે પણ સવાલ થતો હોય છે. તો તમને લાગે છે કે સમાજના મોભીઓ, સમાજના દરેક મોટા નેતાઓ ભેગા થઈને એક વ્યક્તિને જીતાડવા માટે કામ કરતા હતા, હું સરકારમાં બેઠેલા નેતાઓની વાત કરું છું, તો પછી એની મહેનત ફળી નથી તો પછી કોળી સમાજને પણ નુકસાન થશે, કારણ કે એ મોટા નેતાઓને પણ નુકસાન તો થાય જ ને, કારણ કે ભારતીય જનતા પાર્ટી વિચારે કે આમને રાખ્યા છે પણ ફાયદો ન કરાવી શકે તો કામનું શું?
જી ધાર્મિકભાઈ, બહુ સરસ વાત કરી. કારણ કે જે આપે વાત કરી, હું એવું કહેવા માંગુ છું કે આજ સુધી 30 વર્ષથી આજ સુધી કોળી સમાજ, ભોળા કોળી સમાજને તમે ભોળવીને સ્ટેજ ઉપરથી મોટી મોટી વાતો કરીને કોળી સમાજનું રક્ષણ અને હક અને અધિકારની વાતો કરવાની બદલે, એના એજ્યુકેશનની વાતો કરવાની બદલે, એના આરોગ્યની વાતો કરવાની બદલે, એના વિકાસની વાતો કરવાની બદલે તમે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે સમાજ વચ્ચે જાઓ, ત્યારે સમાજ હવે જાગૃત થઈ ગયો છે અને આ સમાજના લોકો, યુવાનો ખાસ કરીને આવા નેતાઓને સ્વીકારવાના નથી. આ ઇલેક્શન તો ઠીક, આ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે વિસાવદરની જનતાએ કે ખરેખર આવી ખોટી ખોટી ભ્રામક વાતોથી, મોટી મોટી વાતોથી, ફાંકા ફોજદારીથી કોઈ અમે લલચાવાના નથી, લોભાવાના નથી અને છેતરાવાના નથી. આ મેસેજ આખા ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર ધાર્મિક ભાઈ જવાનો છે. આ વિસાવદરના ઇલેક્શનની અસર સમગ્ર ગુજરાતની અંદર પડવાની છે અને ખાસ કરીને અમારા કોળી સમાજમાં પડવાની છે. આજે અમે ગયા, અમે Koli Samaj તરીકે ગયા તો લોકોએ અમને આવકાર્યા. અમે ક્યારેય નથી ગયા એ વિસ્તારની અંદર, પરંતુ એ લોકો અમને ઓળખી ગયા. સોશિયલ મીડિયાના માધ્યમથી, ટીવી ચેનલના માધ્યમથી આ લોકો અમને ફોલો કરે છે. અમને લોકોએ કીધું કે ના ના ભાઈ, તમારું સમાજ માટે ખૂબ સારું કામ છે, તમને અમે ફોલો કરીએ છીએ, તમને અમે જોઈએ છીએ, તમે આવ્યા છો, તમારા ઉપર અમને ગળા સુધીનો વિશ્વાસ છે. આજ સુધી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની અંદર અમે વોટ કરતા હતા, પરંતુ આ વખતે તમે આવ્યા છો અને એમાં પણ ગોપાલભાઈ ઈટાલિયા જે ખરેખર લોકપ્રિય ચહેરો છે અને ખરેખર એના ઉપર પણ લોકોને વિશ્વાસ છે, તો આ બધી બાબતોને ધ્યાને લઈ અને આ વખતે અમારા કોળી સમાજે મજબૂતાઈથી, તાકાતથી આમ આદમી પાર્ટીને, ગોપાલભાઈ ઇટાલિયાને ખૂબ ભારે જહેમતથી વોટિંગ કર્યું છે અને મતદાન કર્યું છે. અને હા,
રાજુભાઈ, એક વાત એ છે કે અંતે કામ તો તમારે સમાજના મોટા નેતાઓ પાસેથી લેવાનું છે. તમને લાગે છે કે મોટા નેતાઓનું ન માનવામાં આવ્યું, તેમણે જે ધાર્યું હતું એ કામ ન થયું, તો પછી અંતે નુકસાન સમાજને છે?
ધાર્મિકભાઈ, ક્યાં મોટા નેતાઓ કામ કરે છે? મને એક તો નેતા કામ બતાવે. સમાજને જ્યારે જ્યારે કોળી સમાજની હું વાત કરું છું, જ્યારે જ્યારે અન્યાય થાય, અત્યાચાર થાય, ત્યારે એક પણ આ સત્તાધારી પક્ષનો નેતા ગોઈતો દેખાતો નથી. હું તો જોઉં છું, બધા ભાષણો જોઉં છું, મંચ ઉપર, સ્ટેજ ઉપર જ્યારે સમાજ ભેગો થયો હોય, સમાજની મેદની ભેગી થઈ હોય, ત્યારે મોટી મોટી વાતો કરે છે, ડાયલોગબાજી કરે છે, ફાંકા ફોજદારી કરે છે. પરંતુ જ્યારે વાસ્તવિક ખરા સમયે જ સમાજને જરૂર પડે ત્યારે એક પણ નેતા ગોઈતો હાથ આવતો નથી. એ તો ઠીક છે, પણ સમાજના પીડિત પરિવારો માટે કે સમાજ માટે એક પણ નિવેદન પણ કરતા નથી કે એની ફોન દ્વારા એક પણ ભલામણ પણ કરતા નથી. આ એક નવાઈની વાત છે. આજે સમાજને અપેક્ષા હોય ધાર્મિકભાઈ કે ભાઈ તમને મંત્રી બનાવ્યા, તમને સંસદ સભ્ય બનાવ્યા, તમને ધારાસભ્ય બનાવ્યા, આમાં સમાજનું ખૂબ મોટું યોગદાન હોય છે, એમાં સમાજના લોકોની, યુવાનોની રાત દિવસની મહેનત હોય છે, એનો ભોગ હોય છે. અને પછી તમે જ્યારે સમાજને જરૂર હોય ને સમાજની પડખે ઊભા રહેવાનો સમય આવે, એની વાત આવે, ત્યારે તમે મોઢું ફેરવી જાઓ અને પછી જ્યારે તમારા મત જોતા હોય, મત માગવાની વાત આવે ત્યારે 100% હવે સમાજ જાગૃત થઈ ગયો છે, તમને જાકારો જ આપવાનો છે. જે રીતે વિસાવદરને કોળી સમાજે અને જનતાએ આ નેતાઓને, તમે નામ બોલ્યા એ નેતાઓને જાકારો આપ્યો છે, એ આ સાબિત થઈ ગયું છે કે આવનારા દિવસોમાં 2027માં ધાર્મિકભાઈ Koli Samaj ભાજપથી વિમુખ થઈ જવાનો છે અને આમ આદમી પાર્ટીને સ્વીકારવાનો છે. ધાર્મિકભાઈ.
આપણે ઘણા સવાલો પર વાત કરી, પરિણામ આવી ચૂક્યું છે. વાત ખાલી કોળી ગામડાઓની હતી કે ત્યાં શું પરિસ્થિતિ સર્જાણી, કારણ કે મને પણ એવું લાગતું હતું કે ભાજપ તરફ રહેશે, કારણ કે આ બધા મોટા મોટા નેતાઓ પહોંચે તો સીધી વાત છે કે આપણને એવું લાગે કે મંત્રીઓ જાય, મોટા નેતાઓ જાય તો સમાજ તેમનું માનતા હશે. ખેર, જે પરિસ્થિતિનું નિર્માણ થયું તે છેલ્લો સવાલ પૂછી લઉં કે તમારી ચૂંટણી લડવાની કોઈ અપેક્ષા, કોઈ આયોજન ખરી, બ્રિજરાજભાઈનું કોઈ આયોજન ખરી? કારણ કે તમે પણ સતત એક્ટિવ છો, સતત બોલતા રહો છો, ભૂતકાળમાં તમે ચૂંટણી લડી છે, શું કહેશો?
જી ધાર્મિકભાઈ, આવનારા દિવસોમાં સમાજના લોકો ઈચ્છતા છે, મારા નજીકના મિત્રો ઈચ્છતા છે અને પાર્ટી, ખાસ કરીને પાર્ટી આદેશ કરશે અને પાર્ટીને જરૂર હશે કે અહીંયા આ બેઠક ઉપર ઇલેક્શન લડવાનું છે તો 100% પાર્ટીના આદેશ પ્રમાણે જ્યાં કહેશે ત્યાં હું ઇલેક્શન લડવા માટે અમારી તૈયારી છે. અને આવનારા દિવસોમાં પણ અમે જે રીતે ગોપાલભાઈ ઇલેક્શન લડ્યા એ જ રીતે મજબૂતાઈથી, પ્લાનિંગથી, અને આ વખતે તો ખૂબ અનુભવ કેળવી લીધો છે, ખૂબ અનુભવ મેળવી લીધો છે અને ખૂબ શીખવા મળી ગયું છે 2022ના ઇલેક્શનમાં. જે હથકંડાઓ છે, કઈ રીતે ખોટું થાય છે, કઈ રીતે ચીટિંગ થાય છે, કઈ રીતે દાદાગીરી થાય છે, કઈ રીતે ગુંડાઓનો ઉપયોગ થાય છે, કઈ રીતે પોલીસનો ઉપયોગ થાય છે, આ બધું જ ધાર્મિકભાઈ શીખી લીધું છે.
રાજુભાઈ,
અને આવનારા દિવસોમાં પાર્ટી
આમાં એ પણ કહો કે કઈ રીતે પત્રિકા વહેતી થાય છે?
જી, એ મારે કહેવું છે ખાસ કરીને ધાર્મિકભાઈ, મારી સામે આપણા પૂર્વ શિક્ષણ મંત્રી અને પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી ઇલેક્શન લડતા હતા અને ખરેખર એ હાર ભાડી ગયા હતા. અને એ તો કાવા દાવા કરવા અને છેતરપિંડી કરવા માટે જીતુ વાઘાણી પ્રખ્યાત છે, ખૂબ ફેમસ છે. ખાસ કરીને અમારા ભાવનગરની અંદર સામ દામ દંડ ભેદની નીતિથી જીતુ વાઘાણી ઇલેક્શન જીતવા માટે ખૂબ ફેમસ છે અને પ્રચલિત છે. ત્યારે ધાર્મિકભાઈ એ ભાઈ જીત ભાળી ગયા હતા જીતુ વાઘાણી, અને રાતોરાત કોઈએ કલ્પના ન કરી હોય, આજ સુધી ઇતિહાસમાં ક્યારેય ન બન્યું હોય એવો છળ કપટ અને હથકંડો અપનાવી અને એણે મારા નામની પત્રિકા બનાવી કે હું રાજુ સોલંકી આવતીકાલે જ્યારે આપ મતદાન કરવા જાઓ ત્યારે મારું સમર્થન જીતુભાઈ વાઘાણીને છે ને આપ પણ જીતુભાઈ વાઘાણીને મત આપી જંગી બહુમતીથી વિજય બનાવો. નીચે લખ્યું હતું લિખિતન આપનો રાજુ સોલંકી. ધાર્મિકભાઈ, આ એણે પત્રિકા વહેલા 5 વાગે ઘરે ઘરે જઈ અને ન્યૂઝપેપરમાં નાખી અને વેચી નાખી અને 1 થી 1.5 લાખ પત્રિકા એણે વેચી. આવી રીતે એનું મેં ખૂબ મોટું નુકસાન ભોગવ્યું છે. ખરેખર આ લોકશાહી અને ચૂંટણી પંચનું ખૂબ મોટું અપમાન છે, એની હત્યા છે. અને આ જે મેટર બની છે એમાં પોલીસે પણ, ભાવનગર પોલીસે પણ આ જીતુ વાઘાણી અને એના મળતિયાઓને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને અમારો કેસ એને લીધો નથી, ખાલી અરજી લીધી છે. ખરેખર આની અંદર આ એક ગંભીર ગુનો છે. આ એક ચૂંટણી પંચને પણ આની એક નોંધ લેવી જોઈએ. ખાસ કરીને અત્યારે હાઈકોર્ટની અંદર આની રીટ અમારી ચાલુ છે, હાઈકોર્ટમાં આનો કેસ ચાલુ છે. ધાર્મિકભાઈ
જી, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા. જે 2000ની વાત, 2022ની ચૂંટણીની જે વાતો છે એ તો આપણે ભવિષ્યમાં હજુ કરશું, કારણ કે હજુ 27ની ચૂંટણી બાકી છે. કેટલા બધા એવા નેતાઓ છે, કેટલા બધા એવા કાર્યકરો છે થનગની રહ્યા છે કે 27ની ચૂંટણી નજીકથી આવે ને અમે ઉમેદવારી કરીએ અને અમે લડાયક રીતે ચૂંટણી લડીએ અને જીતીએ. ત્યારે ફરી આપણે આ બાબતે ચર્ચા કરીશું અને ફરી એક વખત ભાવનગરનો ચિતાર ત્યારે જાણીશું. અત્યારે ધન્યવાદ એ તમામ વિસાવદરની માહિતી આપવા માટે. ધન્યવાદ.
આભાર, આભાર ધાર્મિકભાઈ.
તો આ હતા નેશનલ જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટીના અને કોળી સમાજનો એક મોટો ચહેરો રાજુભાઈ સોલંકી. તેમણે અલગ અલગ મુદ્દે વાત કરી અને વચ્ચે આપણે તેમની જ બેઠક વિશે પણ વાત કરી લીધી. હવે જોઈએ કે આવનાર સમયમાં શું થાય છે. આમ તો ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક છે Koli Samaj. તમે સૌરાષ્ટ્રમાં જાઓ તેમાં Koli Samaj, લેવા પાટીદાર સમાજ કોર વોટ બેંક છે અને સૌરાષ્ટ્રમાં એટલે જ ભાજપ આટલી મજબૂત પણ છે. પણ જો ધીરે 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 જતું હોય છે, કોઈના હાથમાંથી સત્તા એક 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 ઝટકે ના જાય, ધીમે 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 જતું હોય છે. એટલે કે વિછિયાવાળી ઘટના બની ત્યારબાદ અહીં કોળી સમાજે આમ આદમી પાર્ટીનો હાથ પકડ્યો. હવે જોઈએ ક્યાં પહોંચે છે આ બધી બાબતો, 27માં રૂખ કઈ તરફ રહે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વાત કેવી લાગી, ચર્ચા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો, ચર્ચા પસંદ આવી હોય લાઈક કરજો, જેમને નથી ખબર તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.